તો વડોદરામાં ફરી ચેન સ્નેચર ગેંગ સક્રિય થઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. શહેરના આજવા રોડ અને કારેલીબાગ વિસ્તારમાંથી બે મહિલાના અછોડા છીનવી તસ્કરો ફરાર થયા. ટ્રાફિકથી ધમધમતા રોડ પર માત્ર 10 જ મિનિટમાં બે મહિલાના અછોડા છીનવી શખ્સો ભાગી ગયા. બાઇક પર આવેલા બે શખ્સો ચેન ખેંચીને ભાગતા પોલીસને જાણ કરાઈ હતી. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે.
સ્કૂલે મારા છોકરાને લેવા જતી હતી અને સામેથી બે બાઇકવાળા આયા, મંગળસૂત્ર લઈને ભાગ્યા. 5 ગ્રામનું મંગળસૂત્ર હતું. નરસિંહધામમાં રહું છું. મારું નામ દીપિકા છે.
સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે. માનુ, વડોદરામાં ચેન સ્નેચર ગેંગની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. વધુ એક આ ઘટના માનુ સામે આવી છે.
દીપિકા, શહેરમાં ફરી ચેન સ્નેચર ગેંગ છે સક્રિય થઈ છે. ગઈકાલે આજવા રોડ અને કારેલીબાગ વિસ્તારમાં એમ બે જગ્યાએથી મહિલાના ગળામાં પહેરેલા જે દોરા છે તોડી અને આ ગેંગ ફરાર થઈ ગઈ છે. અસોડા તોડ ગેંગ ધોળા દિવસે અસોડા તોડીને જાણે કે પોલીસને પડકાર ફેંકી રહી એવી સ્થિતિ અત્યારે સર્જી રહી છે. ટ્રાફિકથી ધમધમતા રોડ પર માત્ર 10 જ મિનિટમાં બે મહિલાના સોનાની ચેન છે તોડવામાં આવી છે. બાઇક પર આવેલા બંને ઈસમો અસોડા તોડીને પલાયન થઈ ગયા છે. પોલીસે અત્યારે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. લાંબા સમય બાદ આ ગેંગ ફરી સક્રિય થઈ છે, ત્યારે પોલીસ હવે આ બંને આરોપીઓને પકડવા સીસીટીવીના આધારે કાર્યવાહી કરી રહી છે. જી.
જી, આભાર માનુ વિગત આપવા બદલ.